ભુજ શહેરમાં પડેલા સચરાચર વરસાદમાં મોટા બંધની આવમાં પાણીની આવક તો શરૂ થઈ હતી, પણ તેની સાથે સાથે ગટરના પાણી ભરાતા શહેરીજનોને ખૂબ જ દુઃખ થયું હતું અને જાગૃત નાગરિકોએ ચિંતા વ્યક્ત કરી હતી. ત્યારે આ અંગે ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે હાલ એ સમગ્ર શહેરમાં વીજળીના ધાંધિયા હતા, જેના કારણે પમ્પિંગ સ્ટેશનની લાઇટ ચાલી જતા આ પાણી ઓવરફ્લો થઈને બહાર આવ્યું હતું. વીજ પુરવઠો પૂર્વવત થઈ જતા હાલે કોઈ લીકેજ નથી અને ચોમાસા પહેલા જ તમામ પ્રી મોન્સૂન કામગીરી આટોપી લેવાય છે. આ ઉપરાંત ભુજમાં કોલેરા જેવા રોગચાળો ફાટી ન નીકળે તે માટે પણ દવા છંટકાવ સહિતની કામગીરી શરૂ કરવામાં આવી હોવાનું નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકીએ જણાવ્યું હતું.
જે ગટરનું પાણી આવ્યું ને તેમાં જે પમ્પિંગ સ્ટેશન હતું ત્યાં લાઇટ અવારનવાર, હમણાં જે પ્રશ્ન છે આપણે પીજીવીસીએલનો કે લાઇટ અવારનવાર જાય છે, એ લાઇટ જવાના કારણે પમ્પિંગ સ્ટેશનમાં બંધ થઈ ગયું હતું, એના કારણે ઓવરફ્લો થઈ હતી. બાકી બીજો તો કોઈ પ્રશ્ન નહોતો. અમે ચોમાસા પહેલાં જ બધી ચેમ્બરોના ગારા સાફ કરાવ્યા હતા, બધી ચેમ્બરો સાફ કરાવી હતી, સોસાયટીઓમાં બધા નાલાઓ સાફ કરાવ્યા હતા. જે હમીરસરમાં આવતી હતી એ લોકોના બધા પણ નાલાઓ બધા સાફ થઈ ગયા હતા, પણ આ લાઇટ આવ જાવ કરતી હતી એમના કારણે એક પમ્પિંગ સ્ટેશન બંધ થઈ ગયું હતું, એના કારણે આ પાણી નીકળ્યું. મેં સૂચના દીધી ત્યાં સુધી મને એમ જાણકારી છે ત્યારે એમ કીધું હતું કે ભાઈ લાઇટ આવ જાવ કરે છે, બંધ થઈ ગયું, એના કારણે નીકળ્યું હતું. પછીથી લાઇટ આવી ગઈ, ચાલુ થઈ ગયું પમ્પિંગ સ્ટેશન, પછીથી પાણી બંધ થઈ ગયું હતું. ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે અને જે જે જગ્યાએ પાણી ભરાય છે એ જગ્યાએ અમે ખાસ સૂચના આપી કે ક્લોરીનની દવા નાખવી જોઈએ, જેથી કરીને કોલેરાનો રોગચાળો જે નીકળે છે એમાં લોકોની સુખાકારી માટે એ લોકોને કોઈ પણ રોગ ન થાય, કોલેરા ન થાય, એના માટે અમે ખાસ તકેદારી રાખીશું. જ્યાં જ્યાં પાણી ભરાણા છે ત્યાં ત્યાં અમે બધા માણસોને મૂકીને ક્લોરીનની દવા છંટાવશું. અને જે પહેલાં જે ચાલતું હતું, જે લોકોના ઘરમાં ટાંકાઓમાં જે ક્લોરીન દવા નાખતા હતા એ હમણાં બંધ છે, તો એ પણ અમે તાત્કાલિક ચાલુ કરાવશું. આજે બધાને એક મિટિંગ કરીને ખાસ સૂચના આપી દઈએ કે જે પણ જગ્યાએ ખાડા કે ભરેલા હોય તેમાં તાત્કાલિક દવા છંટાવો, મચ્છરનો ઉપદ્રવ થતો અટકાવવા માટે અમારી પૂરતી પ્રયત્ન કરશું.